ગાંધીધામની એમપી પટેલ કન્યા વિદ્યાલય અને કેમ્બ્રિજ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં વિદ્યાર્થીઓએ ખાસ કરીને રંગોળી બનાવી, સૂત્રોચ્ચાર કરી અને મતદાન નોંધણી ઝુંબેશને વેગ આપવા માટેનો એક મેસેજ વ્યક્ત કરવામાં આવ્યો હતો. હવે છે ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી એક વિશેષ અહેવાલ. મતદાર યાદીમાં નામ નોંધણી ઝુંબેશ અંતર્ગત ગાંધીધામમાં રેલી અને રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 23 અને 24 નવેમ્બરના એક ખાસ ઝુંબેશ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત મતદાર યાદીમાં કમી થયેલા નામ અને નવા નામની નોંધણી કરવાની ચાલુ છે. આ અંગેની જાગૃતિ માટે દરેક શાળાઓમાં વિદ્યાર્થીઓની રેલી અને રંગોલી બનાવી પોતાનો સંદેશો આપી રહ્યા છે. ગાંધીધામની એમપી પટેલ કન્યા વિદ્યાલય, કેમ્બ્રિજ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાની વિદ્યાર્થીનીઓએ બેનર સાથે રસ્તા પર સૂત્રોચ્ચાર કરી મતદાર યાદીમાં જે નામ રહી ગયા હોય તેમને નામ નોંધણી કરવા માટેનો સંદેશો આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે બીટ નિરીક્ષક ડૉક્ટર અશ્વિનસિંહ વાઘેલા, નોડલ ઓફિસર ભટ્ટી સાહેબના માર્ગદર્શન હેઠળ એમપી પટેલ કન્યા વિદ્યાલયના આચાર્ય કૈલાસ ચિત્રોડાએ આયોજન હાથ ધર્યું હતું. તેમના સહયોગી શિક્ષિકાઓ માધવી દવે, સોનલ પરમાર, કૃતિકા સિંધલ, કેમ્બ્રિજ શાળાના આચાર્ય કવિતા અભિચંદાણી, ખુશ્બુ ચૌહાણે સહયોગ આપ્યો હતો અને વિશેષ મેસેજ પ્રસ્થાપિત કરવામાં આવ્યો હતો.